ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની જે રેસીપી લઈને આવ્યો છું મિત્રો. સાંજનો સમય છે, ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ એવા આજે આપણે સરસ મજાના દૂધી દાળના ખાટા ઢોકળા બનાવવાના છે મિત્રો, જે સરસ રીતે આપણે દહીંની અંદર પલાળીને જ બનાવશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. તેના માટે આપણે એક દૂધી લીધેલી છે મિત્રો, ચણાની દાળને પલાળવા રાખેલી છે, તેમજ લોટને પણ હવે આપણે પલાળી દઈશું દહીંની અંદર. જે દહીં લીધેલું છે જરૂરિયાત પ્રમાણે આપણે તેમાંથી દહીં પણ ખાટું લઈશું મિત્રો. તેમજ મરચી છે, સૂકું લસણ છે, તેમજ જે જે મટીરિયલનો પછી આપણે ઉપયોગ કરશું તેમ તેમ હું તમને બતાવીશ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો મિત્રો. તો ચાલો, સૌપ્રથમ આપણે દાળને પલાળી છે તેવી જ રીતે લોટને પણ દહીંની અંદર પલાળીને 2થી 4 કલાક સુધી મૂકવાનું નથી મિત્રો, પરંતુ આપણે ફક્ત અડધી કલાકની અંદર જ કોઈ પણ જાતના આથાની ઝંઝટ વગર સરસ રીતે અડધી કલાકની અંદર જ આપણે પલાળીને ઢોકળા બનાવવાની શરૂઆત કરશું મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના દૂધી દાળના ઢોકળા ખાટા બનાવવાના છે. તો ચાલો હવે આપણે તૈયારી કરી દઈએ. લોટને પણ આપણે આ રીતે કઠણ જ પલાળવાનો છે, કારણ કે આમાં કોઈ પણ જાતની પલાળવાની ઝંઝટ વગર, એટલે કે આથાની ઝંઝટ વગર લોટને છે જાડો પલાળીને અંદર દૂધી ઉમેરવાની હોવાથી પાણી ઓછું નાખવાનું છે મિત્રો. અને આપણે લસણ મરચીની પેસ્ટ પણ તૈયાર કરેલી છે તે અંદર ઉમેરી દઈએ. તેમજ મરચીના ટુકડા ઝીણા ઝીણા કરેલા છે તે પણ અંદર ઉમેરી દઈએ. તેમજ દાળ જે આપણે પલાળીને ચણાની રાખેલી હતી તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. દૂધીની અંદર પાણી હોવાથી લોટમાં આપણે પાણી એકદમ ઓછું નાખેલું છે મિત્રો, અને જાડો જ પલાળેલો છે તે દૂધી પણ અંદર ઉમેરી દઈએ, કારણ કે દૂધી પાણી મૂકશે અંદર મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, થોડીક હળદર, કારણ કે આપણે ઢોકળા પીળા કલરના બનાવશું મિત્રો.
તેમજ થોડીક હિંગ, એક ચમચી ધાણા જીરું, થોડી ખાંડ અથવા ગોળ ઉમેરશું મિત્રો. તેમજ આપણી વાલી વાલી કોથમીર પણ ઉમેરી દઈએ. ચાલો મિત્રો, તો બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. ચાલો મિત્રો, તો તમે જોઈ રહ્યા છો આ રીતનું ખીરું આપણે એટલે કે જાડું રાખવાનું છે. તેની અંદર થોડોક ઈનો પણ ઉમેરી દઈશું કે જેથી કરીને આપણા ઢોકળા સરસ મજાના ફૂલાઈને તૈયાર થાય મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે ડીશ તૈયાર કરી લઈએ. આટલું જ તે આપણે ખીરું તમે જોઈ રહ્યા છો તે રીતે બટર આપણે બેટર જાડું રાખવાનું છે, કારણ કે તેની અંદર દૂધી આવતી હોવાથી સરસ મજાના આપણા ઢોકળા પોચા બનશે મિત્રો. તો ચાલો, પાણી પણ ઉકળીને સરસ મજાનું તૈયાર થઈ રહ્યું છે. તો એને પાકવા માટે હવે આપણે ડીશને તૈયાર કરીને મૂકી દઈએ. અંદર થોડી ચપટી મસાલો પણ ઉમેરશું કે સરસ રીતે સ્વાદ આવે મિત્રો એનો. ચાલો, તો હવે આપણે તેને પાકવા માટે મૂકી દઈએ. તમે જોઈ રહ્યા છો ડીશની અંદર ઘણી બધી જગ્યા છે. જ્યારે પાકશે એટલે સરસ મજાના ફૂલાઈને ડીશ પૂરી થઈ જશે મિત્રો, જે હું તમને પછીથી બતાવીશ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા દૂધી દાળના ઢોકળા તૈયાર થઈ ગયા છે મિત્રો. તો ચાલો, હું તમને હવે બહાર કાઢીને બતાવીશ, કારણ કે ઢોકળા તૈયાર થઈ ગયા છે. તેનું પછી આપણે કટિંગ કરશું મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના હેલ્થી અને સ્વાદિષ્ટ એવા આપણા દૂધી દાળના ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો ચાલો, સરસ રીતે તેનું કટિંગ કરી લઈએ મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા દૂધી દાળના ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો ચાલો મિત્રો, તેલ સાથે જ આજે આપણે સર્વ કરવાના છે. મિત્રો, તમે પણ આવા કોઈ પણ જાતની ઝંઝટ વગર, એટલે કે તેને પલાળવાનું પણ, પલાળીને રાખવાનું પણ નથી અને આથા આવવાની કોઈ પણ ઝંઝટ વગર ફક્ત 10-15 મિનિટની અંદર જ તૈયાર કરી નાખશું. એટલે કે 5 જ મિનિટમાં તૈયાર થતા હોય છે આવા ઢોકળા મિત્રો. તો નાસ્તો કરવા માટે સરસ રીતે સ્વાદ પણ સરસ, હેલ્થી અને સ્વાદિષ્ટ એવા ઢોકળા તમે પણ આવા બનાવજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો મિત્રો. અને હા, કોમેન્ટ ચોક્કસથી કરજો મિત્રો કે તમને કેવા વિડીયો પસંદ આવે છે, તો આપણે એવા પણ વિડીયો બનાવશું, તમને જે પસંદ હોય તેવા પણ મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.